નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દક્ષિણ ઝોન સુવર્ણકાર એસોસિએશન દ્વારા એસઆરપીએફ ગ્રુપ 9 Vadodara ક્રિકેટ સ્ટેડિયમ ખાતે જ્વેલર્સ છે, Vadodara ના જેટલા પણ સોની જ્વેલર્સ છે તેમના માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ જ્વેલર્સોએ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. ચાર ટીમો બનાવી ક્રિકેટ મેચ રમ્યા હતા, જે બદલ દક્ષિણ ઝોન સુવર્ણકારના પ્રમુખ નારાયણભાઈ પટેલ, પ્રમુખ રાજ જ્વેલર્સ, અન્ય સાથી માનસી જ્વેલર્સમાંથી અજયભાઈ સોની, શ્રી નકોડા જ્વેલર્સમાંથી પ્રકાશભાઈ સોની, સાઈનાથ જ્વેલર્સમાંથી પ્રજ્ઞેશભાઈ, દક્ષિણ ઝોનના સુવર્ણકારના હોય ભેગા મળી તમામ પ્રકારનું આયોજન કરી ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડવામાં આવી હતી, જે બદલ તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને પુષ્પ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું.
દક્ષિણ ઝોન સ્વર્ણકાર એસોસિએશન એના અમે હોદ્દેદારો માન્ય શ્રી રાજુભાઈ એ પોતે અમારા ખજાનચી છે, માન્ય શ્રી અજયભાઈ એ અમારા ઉપપ્રમુખ છે અને માન્ય શ્રી નરેન્દ્રભાઈ તેઓ બીમાર હોવાના કારણે હાજર નથી, એ પોતે અત્યારે દવાખાને ગયા છે, અહીં હતા અત્યાર સુધી. અમે આ ચારે મળી અને એક સામાન્ય વિચાર કર્યો હતો કે ભાઈ આપણે મેચ રમીએ અને મેચ રમવાનું આયોજન અમે ગોઠવ્યું. પરંતુ આ હાર જીતનો સવાલ નથી, હાર જીત માટે મેચ રમ્યા નથી અમે. અમે માત્ર ને માત્ર એક આનંદ પ્રમોદ, બધા લોકોની એકતા જળવાય અને સારી રીતે ભેગા થઈને બધા એક આયોજન કરીએ એના માટે આ મેચ રમાઈ છે. એની અંદર અમારા ચાર કેપ્ટનો છે. કેપ્ટનમાં રાજુભાઈ, અજયભાઈ, દીપુભાઈ એટલે કે ધર્મેન્દ્રભાઈ અને નરેન્દ્રભાઈ,
નરેન્દ્રભાઈ જગ્યાએ સુનિલભાઈ.
અને નરેન્દ્રભાઈ જગ્યાએ સુનિલભાઈ છે. આ ચાર કેપ્ટનો છે એ પણ અમારા આયોજનમાં સાથે મળેલા છે. સાથે ભેગા રહીને અમે આયોજન કર્યું અને ટીમો બનાવી અને જે કાર્યક્રમ કર્યો એની અંદર અમારા જે આ બધા સભ્યો છે એમને ખૂબ સારો સહકાર મળ્યો છે. એને કારણે આ મેચ છે એનું આયોજન થયું છે. બધા છોકરાઓ સારું રમ્યા છે અને અત્યારે આપણને એનો આનંદ પ્રમોદ થાય છે. સ્પોન્સરો અમને એક સુંદરમ ગ્રુપ એમના તરફથી સૌથી સારી રકમ 21,000 અમને મળી છે. ત્યાર પછી બીજા ઘણા બધા સ્પોન્સરો 2100, 2500, 3000, 4000 એવા આપ્યા છે અને સારો સહકાર મળ્યો છે. લગભગ અમે 90,000ની આજુબાજુ કલેક્શન કર્યું છે આમાં.
આપનો પરિચય? આપનો પરિચય?
મારો નારાયણભાઈ મણિલાલ પટેલ, દક્ષિણ ઝોન સ્વર્ણકાર એસોસિએશનમાં પ્રમુખ રાજ જ્વેલર્સ નામની મારી દુકાન છે જે હલવા નાકામાં આવેલી છે અને આ જે એસોસિએશન છે એનું સંચાલન પ્રમુખ તરીકે હું કરું છું અત્યારે.
દક્ષિણ સોના એસોસિએશનને એક એવો હતો કે ભાઈ, આ જે અત્યારે સભ્યો છે બધાને એકત્રિત કરીને એક એન્જોયમેન્ટ લેવા માટે. અને આજે અમે લાગી રહ્યું છે કે ઘણા બધા વેપારી બીજાને ઓળખવા આજે ઘણું બધું આયોજન થઈને એટલા બધા ઓળખતા થઈ ગયા આજે અને એક બધાનું એટલું બોન્ડિંગ થઈ ગયું જેની કોઈ લિમિટ નહીં આજે, બરાબર. અને આમાં ચાર જે સ્પોન્સર છે એમનો બી અમારે ખૂબ ખૂબ સહકાર છે. એક તો અમારે ડીજે ફોર્મિંગ કરીને છે, એમનો બી અમારે સહકાર છે. બીજું અમારે આરકેજીજી હોલમાર્ક સેન્ટર છે, એમનો અમારે સહકાર છે. પછી અમારા પ્રમુખ સાહેબ જે છે એમને એક ટીમ સ્પોન્સર કરી છે અને બીજી એક ફેર ચેન કરીને છે, એમને બી અમને સહકાર આપ્યો છે. એ લોકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને દર વર્ષે ભગવાન કરીને આવી રીતના જ અમે આગળ આગળ ટુર્નામેન્ટ કરતા રહીએ અને આજનું જનરેશન આ જ રીતના જ ગાડી સહકાર આપીને આ ટુર્નામેન્ટને આગળ વધારીએ એવી મારી બધાને એક અપીલ છે.
કેટલી કેટલી ટીમો રમાડી છે આજે?
ટોટલ ચાર ટીમ રમાય છે અમારે.
અને વિજેતાઓને કંઈ પ્રાઇઝ વગેરે?
અમારે બધાને રનિંગ ટ્રોફી બી છે, વિનર ટ્રોફી બી છે, પછી પાંચ મેચ રમાશે એની બી ટ્રોફી છે, પછી મેન ઓફ the સિરીઝની ટ્રોફી છે. પછી જે બધા અમને સપોર્ટ કરે છે એ બધાને બી અમે મોમેન્ટો આપીશું. એટલે ખૂબ સારું આયોજન કર્યું છે.
કે આપનો પરિચય? આપનો પરિચય?
હું દક્ષિણ સોના એસોસિએશનનો હું વાઇસ પ્રેસિડેન્ટ અજયભાઈ સોની, મારું માનસી જ્વેલર્સ છે.